માનવર્ધનમ. એટલે કથાના શ્રોતા વિશે પ્રશ્ન થયો. એના ઉત્તરમાં આપણે ઉદાર ચરિત્ર જોતા હતા કે બાબા વેદવ્યાસજીએ આ ગ્રંથની રચનાની શરૂઆત કરી તો અંતિમ દ્રશ્ય આંખ બંધ કરીને જે દેખાયું દ્રશ્ય એ હતું મહાભારતનું અંતિમ દ્રશ્ય, ને ત્યાંથી શરૂઆત કરી. માં કુંતાને મળીને ઠાકોર પરત પધાર્યા હસ્તિનાપુર, એ કથાનું દર્શન કર્યું. શું કીધું માં કુંતાએ? વિપદઃ સંતુ ન શાશ્વતઃ. હે ભગવાન, મારા પર સતત દુઃખ આવ્યા કરે. કેમ? કીધું જો દુઃખ આવે ને તો ઈશ્વર આપણી સાથે રહે, અને જેવું સુખ આવે તો ઈશ્વર જતા રહે. કેમ? તો કે આપણે પણ એને ભૂલી જઈએ. આપણે પણ દુઃખમાં જ ઈશ્વરને યાદ કરીએ છીએ, સુખમાં ક્યારેય કોઈએ ભગવાનને યાદ કર્યા હોય એવા બહુ ઓછા દાખલાઓ છે. અને જેવા પરત પધાર્યા એટલે બધાએ ચર્ચા કરીને સુભદ્રાએ કીધું મારા માટે આવ્યા, દ્રૌપદીએ કીધું મારા માટે આવ્યા, અર્જુને કહ્યું મારા માટે આવ્યા, અને ભગવાને કહ્યું તમારા કોઈ માટે નથી આવ્યા. તો કોના માટે આવ્યો છો? તો કે મારો એક ભક્ત મારી રાહ જોઈને બેઠો છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ.
સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ યાવદિદં હિનોમ્યહમ પ્રસન્નહાસા ઋણલોચનોલ્લસ મુખાંબુજોધ્યા પથ ચતુર્ભુજ.
ચતુર્ભુજ. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ કલેવરમ યાવદમ હિનૌમ્યહમ. હું મારા ભક્ત ભીષ્મના માટે પાછો આવ્યો છું. અને પછી પાંડવોને સાથે લઈ અને દાદા ભીષ્મને મળવા માટે ભગવાન ગયા છે. મહારાજ યુધિષ્ઠિર અને બધાએ ભગવાનને કહ્યું, પ્રભુ આપ આગળ. કીધું ના, તમે બધા મળી લો. કીધું કેમ? તો કે મને મળ્યા પછી મારો ભીષ્મ બીજા કોઈને નહીં મળે.
મહારાજ યુધિષ્ઠિર આવી અને દાદાને મળ્યા. દાદાની અને યુધિષ્ઠિરની ઘણી ચર્ચાઓ થઈ. એમ કે રાજ્ય સત્તાના વિષયમાં દાદાના સાથે યુધિષ્ઠિરે ત્યાં ચર્ચાઓ કરી છે. અને જ્યારે બધા જ મળી લીધા ત્યારે વારી આવી ભીષ્મ જેની રાહ જોવે છે એની. પાંડવો બધા જ દર્શન કરી લીધા. જો ભગવાન જ્યારે ભીષ્મને મળવા ગયા ને ત્યારે ઘણા બધા સંતોની ત્યાં હાજરી હતી. કીધું કેમ? તો અમુક એમ કે દાદાનું જીવન થોડુંક વિવાદિત રહ્યું એટલા માટે, અમુક એમ કે આ દ્રૌપદીને વચન આપેલું એટલે ખબર હતી કે ભગવાન આવવાના છે એટલે દર્શન કરવા માટે. તે બધા જ સંતોની વચ્ચે, પાંડવોની વચ્ચેથી યશોદા નંદન જેવા આગળ આવ્યા અને ભીષ્મ અને ભગવાનની નજર એક થઈ અને ભીષ્મના હોઠ ઉઘડ્યા. ઇતિમતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણામ ભગવતી સાતવત પુંગવૈ વિભુમ્ની.
ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
ઇતિમતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણામ ભગવતી સાતવત પુંગવૈ વિભુમ્ની. દાદા ભીષ્મ ભગવાનની સ્તુતિ કરે છે. કહે ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌરવ રામ રામ દધાને. જો એક ગોપી ભગવાનની સ્તુતિ કરે તો એ એનો ગોપીનો ભાવ હોય, અને દાદો ભીષ્મ જ્યારે ભગવાનની સ્તુતિ કરે તો એનો ભાવ અલગ હોય. ગોપી લખે તો એ એમ લખે કે તમે કદમના ડાળની નીચે ઊભા છો અને પગને આંટી મારી છે, માથામાં મુકુટ છે, એક લટ, આવું બધું લખે. સ્વરૂપ માધુર્યની ચર્ચા કરે. જો કોઈ ગોપિકા સ્તુતિ લખે તો સ્વરૂપ માધુર્યની ચર્ચા કરે, પણ દાદા ભીષ્મ જેવો ક્ષત્રિય યોદ્ધો વીર જો ભગવાનની સ્તુતિ કરે તો ભગવાનના શૌર્ય માધુર્યની ચર્ચા કરે.
ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌરવ વપુરલકકુલા
વપુરલકકુલા વૃતાનનાબ્જે વિજય સખે રતિરસ્તુ મે.
વૃતાનનાબ્જં વિજય સખે રતિરસ્તુ મે નવત્યા.
કીધું ત્યાં જમે, તમે જ્યાં હો ને ત્યાં જ વિજય હોય. વિજય સખે રતિ રસ્તુ. ત્રિભુવન કમન તમાલ વર્ણમ રવિકર ગૌરવ રામ રામ દધાને. ભગવાનના શૌર્ય સ્વરૂપને જોઈ અને એનું વર્ણન દાદા ભીષ્મએ કર્યું કે આપ કેવા છો. અને પછી ભીષ્મ કહે છે કે હે નાથ, મારે એક દીકરી છે. જ્યાં કીધું ને દીકરી છે ત્યાં તો આખી આમ સોંપો પડી ગયો બધામાં. બધા વિચારવા લાગ્યા કે જો દીકરી કાઢી કે છુપાઈ છુપાઈને લગ્ન કર્યા હશે. કીધું હવે દીકરા કાઢશે, પછી રાજ્યમાં ભાગ માંગશે. હા, પણ આ દાદો ભીષ્મ છે. કીધું નાથ, મારી એક દીકરી છે ને મારે એને પરણાવવાની છે અને મેં એના માટે એક મૂર્તિઓ પસંદ કર્યો છે. તમને કહું કેવું છે? કીધું કહો. અતિ સુંદર છે, ખૂબ જ્ઞાની છે. જો જ્ઞાનની ચર્ચા કરે તો ગીતા ગાઈ નાખે, અને જો યુદ્ધ કરવા આવે તો એકલા હાથે 17 વખત 17 અક્ષહોણી સેનાને. ભગવાન કે આ બધી ક્વોલિટી થોડી થોડી આપણામાં તો ખરી એમ કે. મોટા મોટો ગૌપ્રેમી છે, માતા પિતાનો ભક્ત છે, અને એટલો કુશાગ્ર બુદ્ધિવાળો છે યુવક. ભીષ્મ કહે કે જો એને એમ થાય કે અહીંયાથી ભાગી જવું જોઈએ તો રણ છોડીને ભાગી પણ જાય. ભગવાન કે હવે તો નક્કી આપણી જ વાત છે, ખાલી દીકરી બતાવે એટલી વાર છે. અને આમે આપણા ભગવાન તો લગ્ન માટે હે કહો ખીલોતા અહીં. ભગવાન કે લગ્ન કરવા ઉત્સુક થોડા હોય.
કીધું હવે ખાલી કન્યા બતાવે એટલી વાર જોઈ લઈએ કે શું. અને ત્યારે ભીષ્મએ કીધું કે ઇતિમતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણા, હે નાથ, મારી આ બુદ્ધિ છે ને એ જ મારી દીકરી છે. મેં હજી સુધી મારી બુદ્ધિને કોઈની સાથે પરણાવી નથી. જ્યારથી મારો જન્મ થયો અને મારી માં ગંગાએ હાથો હાથ મારા પિતા શાંતનુને મને સોંપી દીધો, બસ એ દિવસ છે અને આજનો દિવસ છે. આજ સુધી મેં હસ્તિનાપુર સિવાય બીજી કોઈનો વિચાર નથી કર્યો. બસ એ જ વિચાર્યું છે કે કુરુવંશ અને હસ્તિનાપુરનું ભલું શેનાથી થાય. નાથ, મારી બુદ્ધિ હજી કુંવારી છે, મારે એને તમને પરણાવવી છે. દાદા ભીષ્મ આવી બધી ચર્ચાઓ કરતા હતા ને, તો એમાં એમનું ધ્યાન ગયું કે દ્રૌપદી અને ઠાકોરજી બંને એકબીજાની સામે જોયું અને થોડુંક મુસ્કુરાયા. દાદા ભીષ્મને એમ થયું કે મારો મહાપ્રયાણનો સમય અને દ્રૌપદી અને ઠાકોર આમ વિનોદ કરે, એ મુસ્કુરાય છે, પૌત્ર વધુ છે, કુલ વધુ છે. પણ પછી તરત યાદ આવ્યું, કીધું હા બેટા દ્રૌપદી, તમારી વાત સાચી છે. દાદાને યાદ આવ્યું કે જે દિવસે ઓલું ભરી સભામાં જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાણા હતા તો દ્રૌપદી એમ કહેવા માંગે છે કે દાદા, આજ તો તમે જ્ઞાનની મોટી મોટી વાતો કરો છો, પણ તે દિવસે આ તમારું બધું જ્ઞાન ક્યાં ગયું હતું? કે જે દિવસે દુશાસન મારા વસ્ત્રને, દાદા ભીષ્મ તમે એકવાર ખાલી એટલું કહી દો કે દ્રૌપદી આપણા કુલ વધુ છે, એનું અપમાન ન થઈ શકે, તો કોઈની હિંમત ન હતી કે મને હાથ લગાવી શકે. પણ દાદા બોલ્યા કે ના બેટા, ત્યારે મારા મોઢામાં દુર્યોધનનું અનાજ હતું. જોજો, જ્યાં ત્યાં ને જેવું તેવું નહીં ખાતા, જોઈને ખાવાનું.